તમે જોઈ શકો છો, ગુજરાતના હવામાનની અંદર ચારે દિશાઓમાંથી અત્યારે તોફાની પવનોની અવરો જવરો વધતી જોવા મળી રહી છે. તે સાથે સાથે અરબી સમુદ્રના દરિયામાં સાયક્લોનિક સર્ક્યુલેશન વાળી નવી નવી સિસ્ટમો સક્રિય બનતી જોવા મળી રહી છે. તેની સાથે ગુજરાતના તટીય વિસ્તારોની અંદર પણ હવે પછી હવામાનની અંદર ઓચિંતાના મોટા પલટાવની શરૂઆત થતી હોય તેમ ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં એક નવી હાઈ પ્રેશર સિસ્ટમ બનીને પોતાનો ઘેરાવો અહીંયાથી લઈને ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર સુધી આ સિસ્ટમનો ઘેરાવો ફેલાયેલો હોય તેમ ગુજરાતના વિસ્તારોની અંદર નવી નવી વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઈનો અને સાયક્લોનિક સિસ્ટમના ભયંકર ઘેરાવા ગુજરાતના વિસ્તારો સુધી ઘેરાઈ ચૂકેલા જોવા મળી રહ્યા છે. તેની સાથે સાથે બંગાળની ખાડીના દરિયાની અંદર પણ નવી નવી સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બની રહેલું જોવા મળી રહ્યું છે. આમ તમે સાથે જોઈ શકો છો, અત્યારે દક્ષિણીય ભારતના સંપૂર્ણ વિસ્તારોની અંદર હજી પણ ભારેથી લઈને અતિ ભયંકર વરસાદની આગાહી આ સંપૂર્ણ ક્ષેત્રો માટે દર્શાવવામાં આવી રહી છે. જેમાં પણ આપણે વિસ્તારોની જો ખાસ વાત કરીએ તો વિસ્તારોની અંદર ગુજરાતની અંદર હાલ અત્યારે સંપૂર્ણ વિસ્તારમાં વાદળ છવાયું વાતાવરણ મંડરાઈ ચૂકેલું જોવા મળી રહ્યું છે અને ઓચિંતાના હવામાનની અંદર મોટા મોટા પલટાવની શરૂઆત થતી હોય તેમ અત્યારે અરબી સમુદ્રના દરિયામાંથી ફૂંકાઈ રહેલો તોફાની પવન પોતાની દિશા બદલીને ગુજરાતના વિસ્તારોની અંદર અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે. આમ અનેક જગ્યા ઉપર હવામાનની અંદર પણ મોટા મોટા પલટાવને લઈને મોટી મોટી આગાહીઓ કરવામાં આવી રહી છે. વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વરના ક્ષેત્રથી હૈદરાબાદના વિસ્તારમાં, મદુરાઈના ક્ષેત્રથી બેંગલુરુ કોટાના વિસ્તારથી બેંગલુરુના તટીય વિસ્તારોની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર આવનારી કલાકોમાં કડાકા ભડાકા અને તોફાની પવનોની તીવ્રતા સાથે હવે પછી હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. તેની સાથે સાથે તમે અત્યારે લાઈવ પણ જોઈ શકો છો, ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર ડબલ ઋતુનો અહેસાસ થતો હોય તેમ ગુજરાતની અંદર હવે પછી હળવી ઠંડીની શરૂઆતને લઈને પણ શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, અરબી સમુદ્રના દરિયામાં સક્રિય બનતી નવી નવી સિસ્ટમોની અસરને લઈને ભેજયુક્ત પવનો પોતાની દિશાઓ બદલીને ગુજરાતના વિસ્તારો તરફ આગળ ગતિઓ કરી રહેલા જોવા મળી રહ્યા છે. આમ ગુજરાતના અનેક વિસ્તારોની અંદર આજથી લઈને આગામી 5 દિવસોની અંદર હવે પછી હવામાનની અંદર મોટા પલટાવની શક્યતા ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે અને હળવી ઠંડીની શરૂઆત થતી હોય તેમ ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર હવે પછીના કલાકોથી હળવી ઠંડીની શરૂઆત થતી જોવા મળવાની છે. આ બધાની વચ્ચે આગાહીકાર આંબાલાલ પટેલની ગુજરાત રાજ્યની અંદર વરસાદને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. આજથી લઈને ગુજરાતની અંદર હજી પણ આવનારી 18 તારીખ સુધી અનેક વિસ્તારોમાં હળવાથી મધ્યમ અને ઝાપટા સ્વરૂપીય વરસાદીય માહોલની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. જે બાદ બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બની રહેલી નવી નવી સિસ્ટમો પોતપોતાની દિશાઓ બદલીને ગુજરાતના વિસ્તારોની અંદર પોતાનો ઘેરાવો દર્શાવતી જોવા મળવાની છે. જેની અસરને લઈને ગુજરાત રાજ્યની અંદર આવનાર દિવાળીના તહેવારો દરમિયાન, જેમાં પણ ખાસ કરીને 18 તારીખથી લઈને હવે પછી આવનારી 30 તારીખની વચ્ચે ગુજરાતના સંપૂર્ણ હવામાનમાં મોટા પલટાવ આવવાની સાથે વરસાદનો એક નવો ખતરો અને ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર ઓચિંતાના પલટાવ આવવાની સાથે એક નવું વાવાઝોડાનો ખતરો ગુજરાત ઉપર ટોળાતો હોય તેમ આગામી દિવસોમાં નવા વાવાઝોડા આવવાને લઈને પણ ગુજરાત માટે નવી નકોર અને તાજી લેટેસ્ટ આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. આમ રોજના હવામાનની અંદર મોટા પલટાવ અને હવે પછીના દિવસોમાં ગુજરાતનું કેવું હવામાન જોવા મળશે, જેની તાજી સચોટ અને લાઈવ અપડેટ મેળવવા માટે Gujarat Duniya યુટ્યુબ ચેનલને જરૂરથી તમામ દર્શક મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો.